નમસ્કાર મિત્રો, લોકમિત્ર ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના મેયર પિંકીબેન સોનીના સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં અમર શહીદને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. મુંબઈ વિક્ટોરિયા ડોકયાર્ડમાં બનેલા ભીષણ આગના બનાવ પ્રસંગે બચાવ કામગીરી દરમિયાન મુંબઈ ફાયર બ્રિગેડના 66 કર્મચારીઓ પોતાના જાન ગુમાવી શહીદ થયા હતા. તેઓની યાદમાં પ્રતિવર્ષ 14મી એપ્રિલ અમર શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવે છે. તેથી 14મી એપ્રિલથી 20 એપ્રિલ ફાયર વિભાગની ટીમ દ્વારા ફાયર વીક તરીકે ઉજવવામાં આવે છે. આ પ્રસંગે સ્થાયી સમિતિના chairman doctor Sheetal Mistry, deputy municipal commissioner VN Rajput, ખાતાકીદારી fire વિભાગના દેવેશભાઈ પટેલ સહિતના સભા સદસ્યો અને અધિકારીઓ બહોળી સંખ્યામાં અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.